નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
હા તો મિત્રો, આપણી પાસે ગોદલા બળદ વેચવા માટે આવી ગયા છે અને જે લોકોને લેવાના હોય એ વિડીયોને છેલ્લે સુધી જુઓ. હવે ખાસ કરીને ગોદલા બળદની માહિતી જોઈએ તો જોઈ શકો છો તમે, આ ચાલતા એવા ગોદલા બળદ જે જે ઠાલામાં ચાલે છે અને ખાલે ખાલીમાં ચાલતા એવા દેખાતા આ ગોદલા બળદ વેચવા માટે આપણી ચેનલ પર આવી ગયા છે. તો જે લોકોને લેવાના હોય એ ખાસ કરીને આ વિડીયોને છેલ્લે સુધી જુઓ. આ જ વિડીયોમાં આપણે આ બળદની પૂરેપૂરી માહિતી આપી દેવાના છીએ. હવે આ જે ગોદલા બળદ છે એ વેચવા માટે હાલમાં જ આવી ગયા છે અને જે લોકોને ખેતી કરવા માટે સારા બળદ જોતા હોય અને દેશી લાલ બળદ છે, જે અત્યારના ટાઈમમાં ગોતો તો પણ ન મળે, તો આ ગોદલા બળદ દેશી છે અને દેશી જે લોકોને બળદ લેવાના હોય એ નીચે આપેલા મોબાઈલ નંબર પર ફોન કરી શકે છે. જે માલિકનો ડાયરેક્ટ મોબાઈલ નંબર આપણે વીડિયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી ડાયરેક્ટ જ આપણે માલિકને ફોન કરી શકો છો અને ત્યાર પછી તમે વાતચીત કરીને ખરીદી શકો છો. તો ખાસ કરીને આ ગોદલા બળદ છે એ કયા જિલ્લાના છે, કયા તાલુકાના છે એ એ જ માહિતી અમે તમને આપી દેવાના છીએ. ટોટલી બધી માહિતી આપણે તમને આપી દેવાના છીએ. પહેલાં તમે અલગ અલગ અમે ફોટા દેખાડી રહ્યા છીએ ગોદલા બળદના, એ જોઈ લ્યો. જો તમને ગમે તો ટોટલ માહિતી આપણે વિડીયોના છેલ્લે આપી જ દેવાના છીએ અને તમે માલિક સાથે ડાયરેક્ટ જ વાત કરી શકશો. હવે તમને ડિસ્પ્લે ઉપર અમે તમને માહિતી પણ આપી દઈએ. તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો, આ ગોદલા બળદ છે એ વેચવાના છે, પેલી ધરના છે, માત્ર ત્રીસ હજાર રૂપિયા ભાઈએ કિંમત રાખેલી છે. ગામ મોરચંદ છે અને તાલુકો ઘોઘા છે, જિલ્લો ભાવનગર છે. ભાવનગર જિલ્લાના આ બળદ છે. ભાવનગરની આજુબાજુમાં જે લોકો રહેતા હોય એ રૂબરૂ જોવા પણ ભાઈને ફોન કરીને જઈ શકે છે. ફોન નંબર છે એ વીડિયો ચાલુ છે એને નીચે જ આપેલા છે અને ટાઇટલ ટેગમાં પણ ફોન નંબર આપેલા છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ ફોન નંબર આપેલ છે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.